નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતમાં અતિ ભારે વરસાદને લઈને અંબાલાલ પટેલની ડરામણી આગાહી. ચૂંટણી પહેલા મોટી જાહેરાત, વૃદ્ધ, અપંગ અને વિધવા પેન્શનમાં થયો છે ત્રણ ગણો વધારો. ખેડૂતો માટે પાંચ મોટી યોજના, રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. સરકારનો મોટો નિર્ણય, ખેડૂતોને લઈને બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો ક્યારે મળશે? દસ વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર, પેટ્રોલ નહીં મળે. આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. હર્ષ સંઘવીનો કડક નિયમ, મુખ્યમંત્રીની મોટી જાહેરાત, પાંચ રૂપિયામાં મળશે મકાન. ટોલ ટેક્સ અંગે મોટું એલાન અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં અતિ ભારે વરસાદને લઈને અંબાલાલ પટેલે કરી છે ડરામણી આગાહી. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ રાજ્યમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા મુજબ ગુજરાતમાં વરસાદનો જોરદાર રાઉન્ડ આવશે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું કે ચોવીસ જૂન બાદ દક્ષિણ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદનું અનુમાન છે. ચોવીસથી લઈને ત્રીસ જૂન વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલના મતે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે નક્ષત્રો મુજબ આગાહી કરી છે. બાવીસ જૂનના રોજ સૂર્ય સવારે આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આદ્રા નક્ષત્રનું પાણી કૃષિ માટે સારું ગણાય છે. બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જૂનના રોજ રાજ્યના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. ત્રણ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ચોમાસાની શરૂઆત સાથે ખેડૂતોએ ખરીફ વાવેતરની કામગીરી શરૂ કરી છે. અત્યાર સુધીમાં સાતસો ને ત્રીસ હેક્ટરથી વધુ વિસ્તારમાં પિયત કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. ગત વર્ષે જૂનના બે સપ્તાહમાં નવસો ને નેવું હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું હતું. આ વર્ષે પ્રથમ સપ્તાહમાં પાંચસો ને એકાવન હેક્ટરમાં વાવેતર થયું છે. પૂરતો વરાપ ન નીકળવાના કારણે આ વર્ષે ચારસો ને ઓગણચાલીસ હેક્ટર ઓછું વાવેતર થયું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બિહાર સરકારે મોટી જાહેરાત કરી છે. બિહારમાં ચૂંટણી પહેલા સીએમ નીતિશ કુમારની મોટી જાહેરાત. વૃદ્ધો, અપંગ અને વિધવાઓના પેન્શનમાં ત્રણ ગણો વધારો કરવામાં આવશે. મહિને ચારસો રૂપિયાના બદલે હવે અગિયારસો રૂપિયાની આર્થિક સહાય મળશે. દર મહિનાની દસમી તારીખે લાભાર્થીઓના ખાતામાં થશે રકમ જમા. બિહારના એક કરોડ નવ લાખ ઓગણસિત્તેર હજાર બસો ને પંચાવન લોકોને લાભ છે મળવાપાત્ર રહેશે. જે રીતે મિત્રો ખાસ કરીને બિહારમાં ચૂંટણી આવવાની છે ત્યારે તેમના સીએમ નીતિશ કુમારે સૌથી મોટી જાહેરાત કરી છે. એવી જ રીતે મિત્રો ગુજરાતમાં ભાજપની સરકાર છે, તો શું ભાજપની સરકાર દ્વારા વૃદ્ધો માટે, અપંગ માટે અને વિધવાની પેન્શનો છે એમાં શું વધારો થવો જોઈએ? તો ખાસ મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર. ગુજરાતમાં સસ્તા અનાજના દુકાનદારો અને સંચાલનો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રેશન દુકાનોને બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ કેવાયસી પ્રક્રિયામાં વિલંબ અને તેમની અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે. દુકાનદારોની માંગ છે કે સરકાર ઈ કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવે અને વીસ હજારના કમિશનની પદ્ધતિમાં ફેરફાર કરે. જો આ માંગણીઓનું નિવારણ નહીં આવે તો તેઓ હડતાલ યથાવત રાખશે અને કોર્ટમાં પણ જવા માટે તૈયાર છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ટૂંક સમયમાં જાહેર થવાનો છે. હજુ સુધી સરકાર દ્વારા આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ એવું માનવામાં આવે છે કે જૂન મહિનાના અંતિમ સપ્તાહમાં કે પછી જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ છે ખેડૂતોના ખાતામાં આવી શકે છે. એવામાં ખેડૂતોએ પોતાનું આધાર ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો તેમને હપ્તો મળશે નહીં. સાથે સાથે મિત્રો આપને જણાવી દઈએ, જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી હોય અને હજુ સુધી ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો હજુ પણ તમારી પાસે તક છે, નહીતર તમારા પૈસા અટકી જશે. જો તમારા કિસાન સન્માન નિધિના પૈસા અટકી ન જાય તો તમારે મિત્રો શું કરવાનું છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. સરકારે ડાયરેક્ટ ખેડૂતોના બેંક ખાતામાં કિસાન સન્માન નિધિના પૈસા મોકલે છે. જો કોઈ કારણસર તમારા ખાતામાં પૈસા જમા ન થાય તો ગભરાશો નહીં, આ બાબતે તમે ફરિયાદ પણ કરી શકો છો. એવામાં તમે એક પ્રશ્ન પૂછી શકો છો, ફરિયાદ કઈ રીતે તમે કરો? તો આ માટે મિત્રો હેલ્પ નંબર છે જાહેર થયો છે, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. એ નંબર છે જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું પર તમે કોલ કરીને તમારી સમસ્યા છે એ જણાવી શકો છો. આ સિવાય તમે પીએમ કિસાનની જે ઓફિશિયલી ઈમેલ આઈડી છે ત્યાં જઈને તમે ઈમેલ છે એ મોકલીને તમારી ફરિયાદ છે એ પણ ખાસ કરીને રજૂ કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દસ વર્ષ જૂના વાહનોને નહીં મળે હવે ફ્યુલ. દિલ્હી એનસીઆરમાં રહેતા લોકો માટે મોટા સમાચાર. દેશમાં ક્યાંય પણ નોંધાયેલા દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનોને પહેલી જુલાઈથી દિલ્હીમાં ઈંધણ નહીં મળે. વધતા પ્રદૂષણના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. પાંચસો વીસ ફ્યુલ સ્ટેશનોમાંથી પાંચસો automatic number plate recognition camera લગાડવામાં આવ્યા છે. અન્ય ત્રીસ જૂન સુધીમાં આ કેમેરા છે એ લગાડી દેવામાં આવશે. આ કેમેરા કમાન્ડ સેન્ટર અને ટ્રાફિક વિભાગને એલર્ટ મોકલશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થશે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી દેવામાં આવે તેવી માંગ ગુજરાતના દરેકે દરેક ખેડૂત મિત્રો કરી રહ્યા છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતોના બેંકના પૈસા ખેડૂતો ભરી શકતા નથી, જેના કારણે ખેડૂતો બહારથી વ્યાજે પૈસા લાવીને બેંકનું વ્યાજ ભરે છે. જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો સરકાર પાસે કરી રહ્યા છે. તો મિત્રો, શું ખરેખર ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. કારણ કે મિત્રો, કમોસમી વરસાદ પડે છે, અતિવૃષ્ટિ સર્જાય છે, દુષ્કાળ પડે છે, ખેડૂતોના પાકને ભારે નુકસાન થાય છે, જમીનનું ધોવાણ થાય છે, ત્યારે ખેડૂતો પોતાના પાકને સરખી રીતે ઉગાડી શકતા નથી અને જ્યારે ખેડૂતો પોતાના પાકને વેચવા જાય છે ત્યારે પાકના ઓછા ભાવ મળે છે, ત્યારે ખેડૂતો દેવામાં ડૂબતા હોય છે. મિત્રો, તમારું શું કહેવું છે? ખરેખર ખેડૂતોની પાક ધિરાણ લોન છે માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટમાં જણાવી દેજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે આવ્યા છે અગત્યના સમાચાર. આધાર કાર્ડ હજુ સુધી તમે અપડેટ કરાવ્યું નથી તો આ સમાચાર તમારે જરૂરથી વાંચવા જોઈએ, જાણવા જોઈએ. Unique Identification Authority of India A આધાર કાર્ડ ધારકોને તેમની માહિતી કોઈપણ પ્રકારના ચાર્જ ચૂકવ્યા વગર અપડેટ કરવાની અંતિમ તારીખ ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી લંબાવી દીધી છે. આ અગાઉ ફ્રી આધાર અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ જૂન બે હજાર પચીસ હતી.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરીએ તો ખાસ કરીને સરકારે મોટો નિર્ણય લીધો છે. ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને મોટો ચુકાદો આપ્યો, જેમાં આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રાશન કાર્ડમાં દર્શાવેલા જન્મ તારીખ સંપૂર્ણપણે માન્ય રહેશે નહીં. કોર્ટે જણાવ્યું હતું કે ફક્ત જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ છે એ જ સાચી તારીખ માની શકાય. હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલ તારીખ એ જ સાચી તારીખ ગણી શકાશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પાંચ રૂપિયામાં મળશે મકાન જેવી સુવિધા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બસેરા યોજનાની જાહેરાત થઈ છે. ગુજરાત રાજ્યના શ્રમિકોના હિતમાં અમદાવાદ ખાતે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યારે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામ હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસો મળશે. ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ છે. છ વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. પાંચ રૂપિયાના ટોકન દરે આવાસ અપાશે. આ માટે પંદરસો કરોડ રૂપિયાની જોગવાઈ થઈ છે. અમદાવાદ છે, વડોદરા છે, રાજકોટ છે, ગાંધીનગર છે, આવા મિત્રો મોટા મોટા સિટીઓ છે ત્યાં ટોટલ અલગ અલગ જગ્યાએ સત્તર સ્થળો એવા છે કે જ્યાં લગભગ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ બનશે. પ્રતિ વ્યક્તિએ પ્રતિદિન પાંચ રૂપિયાના ભાડામાં પાયાની સુવિધા છે એ મેળવી શકશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કિસાન કોંગ્રેસ દ્વારા તાત્કાલિક સહાય પેકેજની માંગ કરવામાં આવી છે. સરકાર જ્યારે નવી સિસ્ટમ લાવ્યા ત્યારે સેટેલાઇટ ઇમેજ ખેડૂતોને કહી દીધું, તમે ચણા નથી વાવ્યા. તો મિત્રો, એમને લઈને પાલભાઈ આંબલિયાનું મોટું નિવેદન સામે આવ્યું. રાજ્યભરમાં પડેલા કમોસમી વરસાદના ભાગરૂપે ખેડૂતોની કમર તોડી નાખી છે. આ વરસાદે સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં થયેલા અંધારિયા વરસાદ, એટલે કે મિત્રો ચોમાસા પહેલાં જે વરસાદ પડ્યો હતો એમના કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું, જેમના કારણે ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો થયો. જ્યારે મિત્રો ખાસ કરીને ઉનાળાનો સમયગાળો હતો, હજુ ચોમાસાની શરૂઆત નથી થઈ, ત્યારે ખેડૂતોએ કેરી, દાડમ, કેળા, લીંબુ, જામફળ અને પપૈયા જેવા પાકનું વાવેતર કર્યું હતું, જેમાં બાગાયતી પાકોને પણ કમોસમી વરસાદથી મોટો ફટકો પડ્યો હતો. પાક તૈયાર થવાના આરે હતા ત્યારે આવેલા અનાધાર વરસાદના કારણે ખેડૂતોની આશા પર પાણી ફરી દીધું હતું. બાગાયતી પાકો ઉપરાંત ખેતી પાકોમાં મગ, અડદ, તલ, બાજરા જેવા પાકોને વરસાદી અસર નોંધાણી. ખેડૂતોએ કરેલી મહેનત અને ખર્ચમાં પાણી ગયા હોવાનું ચિત્ર સામે આવ્યું. આવી સ્થિતિમાં કિસાન કોંગ્રેસના પ્રદેશ ખાસ મિત્રો, પાલભાઈ આંબલિયાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. આ મિત્રો, અત્યારે મળતી માહિતી અનુસાર આ જાણકારી મળી રહી છે. આ અંગે અમારી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર છે સાચા છે કે પછી ખોટા, પરંતુ મિત્રો, મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર અમે તમારે સુધી આ માહિતી છે પહોંચાડી રહ્યા છીએ. સરકારે હજુ સુધી કોઈ કૃષિ સહાય પેકેજની જાહેરાત નથી કરી, જો ખેડૂતો પ્રત્યેની સરકારની ઉદાસીનતા દર્શાવે છે. પાલભાઈ આંબલિયાએ આક્ષેપ કર્યો કે જો કૃષિ મંત્રી સેટેલાઇટ ઇમેજ દ્વારા ખેડૂતે કયા પાકનું વાવેતર કર્યું તેમની માહિતી મેળવી શકતા હોય તો ખેડૂતોને કેટલું નુકસાન થયું એ અંગે પણ સર્વે કરવો આવશ્યક છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ટોલ ટેક્સને લઈને અત્યારે મોટું એલાન સામે આવ્યું. વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સૌથી મોટા સમાચાર. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને મોટી જાહેરાત કરી. ગડકરીએ કહ્યું કે અમે ત્રણ હજાર રૂપિયાના કિંમતના ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યા છીએ. જો પંદર ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં અમલ આવશે તો જે એક્ટિવેશનની તારીખથી એક વર્ષ માટે અથવા તો બસો ટ્રીપ્સ સુધી માન્ય રહેશે. જે પણ પહેલું હોય તે માન્ય ગણાશે. આ પાસ ફક્ત કાર છે, જીપ છે, વાન જેવા બિન વાણિજ્ય ખાનગી વાહનો માટે જ છે. તો મિત્રો, ખાસ કરીને ટોલ ટેક્સને લઈને મોટું એલાન કે પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી નવા જે ફેરફારો છે એ થવાના છે, ફાસ્ટેગ આધારિત નવા ફેરફારો થવાના છે, એમની જાહેરાત કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આપેલી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સો રૂપિયા બસો રૂપિયાની નોટને લઈને મોટા સમાચાર. ભારતમાં મોટાભાગની બેંકોના એટીએમમાં એવી ફરિયાદો થાય છે કે ફક્ત પાંચસો રૂપિયાની નોટો છે એટીએમમાંથી નીકળે છે, સો અને બસો રૂપિયાની નોટો નીકળતી નથી. આવી સ્થિતિને ધ્યાનમાં રાખીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બધી બેંકોને એક પરિપત્ર મોકલવામાં આવ્યો, જેમાં આદેશ આપ્યો કે બધી બેંકોએ એટીએમમાં સંચાલકોએ તેમના એટીએમમાં સો અને બસો રૂપિયાની નોટો છે રાખવી આવશ્યક રહેશે. કારણ કે મિત્રો, હાલ જે ગ્રાહકો દ્વારા ફરિયાદ કરવામાં આવતી હતી કે એટીએમમાંથી તે પૈસા ઉપાડે છે ગ્રાહકો ત્યારે માત્ર પાંચસો રૂપિયાની નોટો નીકળે છે, સો રૂપિયા અને બસો રૂપિયાની નવી નોટો છે નીકળતી નથી. એને ધ્યાનમાં રાખીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા હાલ મિત્રો સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે કે દરેકે દરેક બેંક શાખાઓ છે, બેંકના સંચાલકો છે, એમને એટીએમમાં સો અને બસો રૂપિયાની નોટો છે રાખવી પડશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર. હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્ઠાણુંમાં મોટા ફેરફારો કર્યા, જેમાં હેલ્મેટ ન પહેરનાર કે યોગ્ય રીતે ન પહેરનાર કે ટુ વ્હીલર સવારને બે હજાર રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ ફટકારવામાં આવશે. એટલે કે જો કોઈ બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ તે ખુલ્લું છે તો તેના પર એક હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તે સુસ્ત રીતે ન પહેર્યું હોય તો પણ તમને એક હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. એકંદરે હેલ્મેટ હવે સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તમારે બે હજાર રૂપિયાનું ચલન છે ભરવું પડશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.
હર્ષ સંઘવીનો કડક નિયમ. જાહેરમાં પાન મસાલા ખાઈને થૂકતા લોકોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી દીધી. કારણ કે મિત્રો, જાહેરમાં થૂકનાર કે પછી બચમાં કચરો કરનારને દંડ ફટકારવામાં આવશે. પાણીની પિચકારી.